ભરૂચ સ્થિત સેવાયજ્ઞ સમિતિ અને પોલીસ ડિપાર્ટમેન્ટના સહિયારા પ્રયત્નોથી મધ્યપ્રદેશના વતની સિલિયાબેનનું 3 વર્ષ પછી તેમના પરિવાર સાથે સુખદ મિલન. મધ્યપ્રદેશ ઝારખંડ બોર્ડર ઉપર આવેલા અનુપપુર જિલ્લાના ઉરતાળ ગામના રહેવાસી શિલિયાબેન એક્કા, ઉંમર આશરે 55 વર્ષ, 3 વર્ષ પહેલા ભરૂચ શક્તિનાથ પાસેથી મળતા સેવાભાવી વ્યક્તિએ સેવાયજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટને ફોન કરી જાણ કરતા તેઓ આસરા માટે સિલિયાબેનને અનાથ ઘરડા ઘરમાં લઈ આવ્યા હતા. સિલિયાબેનને તેમનું સાચું નામ, ક્યાંના છે એવી કોઈ જ ખબર નહોતી અને તેઓ મધ્યપ્રદેશની સ્થાનિક ભાષા સિવાય બીજી કોઈ ભાષા સમજી શકતા નહોતા. સંસ્થાના સ્વયંસેવકો શિલિયાબેનની 3 વર્ષ સંભાળ રાખી અને યોગ્ય સારવાર કરાવી હતી. આટલા વર્ષો પછી સિલિયાબેને સંસ્થાના સ્વયંસેવક પાયલબેન ગાંધી જોડે વાત કરી પોતાના ઘરે જવાની મનસા વ્યક્ત કરી હતી. તેમણે આપેલી માહિતી મુજબ સેવાયજ્ઞ સંસ્થાના કાર્યકર હિમાંશુ પરીખે પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે પણ થોડા જ દિવસમાં સિલિયાબેનના પરિવારને શોધીને સેવાયજ્ઞ સંસ્થાનો સંપર્ક કરાવ્યો હતો. સિલિયાબેનના પુત્રના કહેવા મુજબ તેઓ માનસિક રીતે અસ્થિર હતા અને 2022માં ગુમ થઈ ગયા હતા. ઘણી શોધ કરી તેમ છતાં તેમની કોઈ ભાળ મળી નહોતી. ત્યારબાદ સેવાયજ્ઞ સમિતિએ શિલિયાબેનના પુત્ર અને જમાઈને બોલાવી તેમની સાથે મેળાપ કરાવ્યો હતો. સેવાયજ્ઞ સમિતિએ અથાગ પ્રયત્નો કરી આવા ઘણા અનાથ લોકોનું તેમના પરિવાર જોડે સુખદ મિલન કરાવ્યું છે.
मैं राजू केरकेट्टा अनूपपुर जिला से हूँ। मैं इनके दामाद जी हूँ। मेरी <clears throat> ये सासू माँ 3 वर्ष पहले अपने दिमागी टेंशन के कारण कहीं भटक गई थी और <clears throat> उनको बहुत खोज पड़ताल करने के बाद भी अपने क्षेत्रों में नहीं मिली। तो हमने तो आशा ही छोड़ दिया था और बहुत प्रयास करने के बाद भी नहीं मिल रही थी। तो हमने गुमशुदा के रूप में अपने नज़दीकी थाना कोतमा में उनका नाम एफआईआर करा दिया था। <coughs> हम ये नहीं जानते थे कि माँ अब मिल भी पाएगी कि नहीं। अब वो यहाँ पे आकर के सुरक्षित है। इस सेवा समिति योजना में <coughs> साहब और यहाँ के लोगों के द्वारा बहुत ही अच्छी तरीके से उनका परवरिश किया गया है। हम यहाँ के सभी लोगों को बहुत बहुत धन्यवाद कहते हैं <coughs> हमारी माँ को सुरक्षित रखने के लिए।
2022ના અંતમાં આપણે ભરૂચના શક્તિનાથ એરિયામાં કોઈ બેન રખડતા હતા, તો કોઈ સેવાભાવી માણસે રાકેશભાઈ ભટ્ટને કોલ કર્યો હતો. રાકેશભાઈ એને અહીં આશરો માટે લઈ આવ્યા હતા. શરૂઆતમાં જ્યારે એમની હાથે વાત કરતા હતા, એમને કોઈ જ એમની જાણકારી કે કશી જ આપી નહીં હતી. પછી ધીરે ધીરે સમય જતા આજે 3 વર્ષ પછી એમને અમને થોડી જાણકારી આપી કે હું યુપીની છું. પણ એમને અમે પૂછ્યું કે તમારો તાલુકો કયો, જિલ્લો કયો, એમને કશી જ ખબર નહીં પડતી. પણ એને જે શોર્ટમાં અમે તહેસીલ કરીને પૂછ્યું ત્યારે એને કીધું કે અન્નપુર ને ઉત્તરાયણ એટલું કીધું. અમે સર્ચ કરતા ખબર પડી કે આ તો અનકુટ કરીને કંઈક ગામ છે અન્નપુર કર્યું અને એ એમપી અને ઝારખંડની બોર્ડર પર આવેલું છે. તો પછી ત્યાંના અમે પોલીસનો કોન્ટેક્ટ કરતા તેમણે ત્યાંના એરિયામાં સર્ક્યુલેટ કરતા થોડા સમયમાં એમનું ફેમિલીનો કોન્ટેક્ટ થઈ ગયો અને આજે જોઈએ તો એનું ફેમિલી એને લેવા આવ્યું છે. અને એમની સાથે વાત કરતા ખબર પડી કે 3 વર્ષ પહેલાં એ મગજથી કંઈક ડિસ્ટર્બ હતા, એને કારણે ઘર છોડીને જતા રહ્યા હતા. તો આજે એમને તો આશા છોડી દીધી હતી કે હવે આટલા સમય મળે, પણ કદાચ આ સંસ્થાની જે સેવા છે એને કારણે આજે એમના પરિવાર જોડે મેળાપ થયેલો છે.